12મી ઓગસ્ટ 2021. કોઈ જંગલમાં વૃક્ષો વચ્ચેથી પસાર થતા હોઈએ, વૃક્ષોના મૂળિયાને અડીને વૃક્ષોની ઊંચાઈને માપી ન શકાય એટલા ઊંચા વૃક્ષોને જોતા હોઈએ. પર્વતની આખી પર્વતમાળા તળેટીમાં ઊભા રહીને કે ક્યાંક થોડેક દૂરથી આપણે એને જોતા હોઈએ ત્યારે એમ થાય કે આ બધા વૃક્ષો છે ને, એના માથે બેહવા મળે તો કેવી મજા આવે, કુદરતના ખભે બેસવા મળે તો કેવી મજા આવે. પપ્પાના ખભા ઉપર બેસીને જે આનંદ માણ્યો હતો એવો આનંદ આ કુદરતના ખભે જો બેસવા મળે તો કેવી મજા આવે. જાણે આકાશમાં ક્યાંક બેઠા હોઈએ. પણ એ બધા શેખ ચલ્લીના વિચારો લાગે. અત્યારે અમે બરાબર કુદરતના ખભે બેસી ગયા છીએ. કુદરતના ખભા ઉપર બેસીને અત્યાર સુધી જ્યાં એના મૂળિયા પાસે ફરતા હતા એ હવે કુદરતે અમને એના ખભા ઉપર બેસાડી દીધા છે. હો, અદ્ભુત. નીચેથી ઉપર જોઈએ અને ટોપી પડી જાય એટલી ઊંચાઈના વૃક્ષો છે એવું તો ઘણી વખત સાંભળ્યું હશે, પણ આ તો એના ખભે બેસીને આ બધા વૃક્ષોના માથે ચડી બેઠા છીએ ને પછી જો નીચે જોઈએ ને તોય ટોપી પડી જાય એવું છે. આ બધા જે પર્વતો દેખાઈ રહ્યા છે ને, આ વચ્ચે વચ્ચે જે દેખાઈ રહ્યું છે ને, આ વાદળા છે હો. આ છે ને એ વાહ ભાઈ વાહ, કુદરતને માથે બેસીને વાદળા આપણા પગ આગળ ગલગલિયા કરતા હોય ને એવું છે. ઓહો, અદ્ભુતમ. સવારના 7 વાગ્યા છે હો. વાહ ભાઈ વાહ, ખૂબ જ સુંદર. હરિ ઓમ.